Welcome to my guys new વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને અમે આજ બધા ભાઈબંધો થઈને આ કરવી છે આખું ગોડાઉન સાફ. અને અમારા જિજ્ઞેશભાઈ છે, અરે સંતોષભાઈ. તડકો પણ એટલો છે, સુરત દાદા ફૂલ તપી ગયેલા છે. અને આ અમારા પરસેવાના ટીપા પણ પડે અને લોખંડ પણ ગરમ એટલું બધું છે.
તો એક લેરો
હા, એમ તોય હાલત બે હાલત છે, પરસેવો લૂછતા જાય છે અને કામ કરતા જાય છે. અને આ ભાઈ અમારા
ઝાડો નીચે પડી ગયા છે.
કેમ કે તડકાની બદલે સૈયા ગળી ગયા અને એ બધા ઢેટ ગરોળાથી બીવે એમ. કેમ કે અમારે તો આ બધું સાફ કરવાનું આજે અને મારે આ બધું વ્યવહારનું હતું હારો હાર. કેમ કે વધારે તો અમારા જિજ્ઞેશભાઈને કામ હતું, કેમ કે થપ્પા બધા ફેરવવાના હતા. અને એવો તડકો લાગ્યો હે ને એટલે એક્સપિરિયન્સ જો તડકો એટલો બધો છે ને, કેમ કે સહી બે આવા જાય કામ નથી થાય એમ, અને તડકે હાલે એમના. કેમ કે તો હવે થોડું થોડું કરી લેવી કામ ફટાફટ. તો ફોનને મૂકી ઘડીક સાઈડમાં. ફોન ક્યાં મૂકવો પડશે? અહીંયા મૂકવો પડશે. હાલો ફોન મૂકો, ધંધે લાગો. હાલો હાલો, ફોન શરૂ છે, આપણે કામ કરવાનું.
એ શીખલા.
એ ખુદલી ને ખુદલી ને લોખંડનું વીસ કિલો વજન છે, વધારે છે.
જીગા જેને બંધ દીધા ગળામાં ખાવાનું.
અમારા જિગ્નેશભાઈની ખાસ ફરમાઈશ ઉપર છે, અમારે ગીત વગાડવું હોય ત્યારે કે વગાડવાનું છે કાળા તડકાનું. હાજી ગયા, ઠીક છે, કાળા તડકાનું કયું ગીત આવે?
ભાઈની જીગર
મારે નહોતું કરવું ને કામ કરવું પડે, તડકો લાગ્યો બહુ મને બહુ.
યહો સંજયભાઈ ની મોજ ભલે.
જે હોય. હા યા, કેમ કે તડકો બહુ લાગ્યો છે.
એવા અમારા સંજયભાઈ જયારે ગીત ગાય ત્યારે
હા, અને આ પરાણે પૂન છે બધું. આ માણા એક દેઢ કરોડ, આ માણા બધા કરતા આડવડો હે, વાત વાતમાં ભાગી જાય.
એવું નથી, એવું એવું નથી મારા વાલા, એવું નથી મારા વાલા.
હા,
સંજયભાઈને નાસ્તો કરવો છે અને મેં કીધું છે આ બે ઢગલા મને ફેરવાઈ ગયો એટલે તમે કયો નાસ્તો કરાવું.
ત્યાં એટલે તમને એમ થાય કે આ બે ઢગલા એટલે બે ઢગલામાં બધું છે.
એટલે ત્રણે ત્રણમાં લાગી
એટલે આ ઓછું કામ નથી, આખો દીનું છે. અને એ એમ કહે છે કે ખાલી આ એક કલાકમાં પૂરું કરો એમ.
ઓય
એક કલાકમાં કામ આખો દીનું પૂરું કરાવી નાખે, પચાસ રૂપિયા નાસ્તો કરાવી દે એમ કઈ બકે
કોરાને પાટલુંગમાં ડેડ કરવાની
જીગા પકડીને લઈ લે ને ભાઈ.
ના. માણા અમારે ઢેઢ ગરોળાથી બીવે, આ સોરવી ના હરફ નીકળ્યો હોય ને એટલો બીવે. હું તમારું કેવું છે કાવરી કટ
કઈ નહીં,
કેવા કટ
કામ કરવાની આળા છે કે પછી ઢેર કર
હું કામ જ કરું છું અહીંયા શાંતિ સીધા.
ઝાડવા હેઠે કામ લીધું? અને આ ભાયા
એમ તડકો સારો લાગે છે.
હવે પછી તડકો ન લાગે શું લાગે? તો હાલો હવે થોડોક વિડીયો ઉતારી લેવી.
મામા મારી પદ્માન કેજો હવે જાજા કરીને
બસ હે જીગા
તડકાના પણ ગીત સાંભળે.
જુહાર
કયું ગીત આવે છે જીગા તડકાનું?
અધૂરી રે મારી પ્રીતડી રે,
હા, આમાં જિજ્ઞેશભાઈ ને પદ્મા સાંભળી, કાળા તડકે તડકાની પદ્મા સાંભળી હવે.
બધું સાંભળી છે કા જીગા?
હા
એ પલ પલ પદમણી મને હાંભરી.
હા, મોજા પછી
અરે રે મારું હૈયું રહે નહીં.
હા હા મોજા. અહીંયા નોરે હાથમાં જિજ્ઞેશભાઈ નું, કેમ કે લોખંડ ગરમ છે, પછી ક્યાંથી રહ્યું
અમે એમેઝોન શેઠને ખબર પડશે કે
કે મામા મારી જોશે નહીં તો
રોશે આહુડાની ધાર જરૂ કે
એ રોજ ઝરૂખે જોતી એની
વાટડી
ઝરૂખે જોતી એની વાટડી એમાં જિજ્ઞેશભાઈની પદમાં. જીગા તારી વાડી કે ઝરૂખો છે નહીં, વડલો વડલો તો છે કા?
માંગડો હોય ન્યા તો વડલો હોય ને બાકી થોડો કે હોય
હા, તો માંગડો હે અમારો ભાઈ,
કા સંતા.
તમારા માંગડો પદ્માના,
અને સ્પેશિયલ પાછો માંગડા વાળાનો એવો વડલો છે ને પૂછ
કેમ કે અત્યારે સાંભળી હે પદ્મા.
સંજા માંગડા વાળાનો વડલો એવો છે કે ને મારે?
હમ છે જ ને માંગડો તો માંગડો છે ભાઈ, આપણે કેવ જ નહીં
હે આ તો મજબૂરી છે વાલા.
નકર.
કા ભાઈ થોડા કામ કરતા હોય.
હા યાર, રાણો રાણાની રીતે.
રામ છે લાગે
રામ હનુમાન ને ભાઈ થોડા કારખાને હોય.
જો ભાઈ થોડો લોખંડમાં હોય.
હા,
તો મજબૂરી મળે મારા વાલા.
તો અમારા જિજ્ઞેશભાઈની મજબૂરીથી આ કામ કરે છે અમારા વાલા, નકર ક્યાં હોય?
રામ રામ હનુમાન ભાઈ થોડા પ્લોટે આવે.
હા, એમ રામ હનુમાનભાઈ પ્લોટ એમ ન હોય. અને આ માણસને ખાસ વિનંતી, ઝૂમ કરીને જોવો,
આપણી જિંદગીમાં મોજ એટલે મોજ જ છે.
મોઢું તો બતાવી તારું મોજ એમ.
હજી એને બે હાથ છે, ચાર હાથ નથી છે, એટલે મોજ હોય.
હા, એમ કેમ કે અમે બે છીએ કામ કરવાના, જિગ્નેશભાઈ એકલા તોય તમારી કરતા વધારે કામ કરી નાખી. તો હાલો, નેક્સ્ટ વિડીયોમાં મળશું. જય કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. અમને અને હવે જય દ્વારકાધીશ. કેમ કે કરવાનું એટલું ખાલી થાય એમ છે નહીં. ડન, લાઈક કરજો. અમારે જિગ્નેશભાઈનું કામ પસંદ આવ્યું તો લાઈક કરજો.
લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઈબ તો નહીં કરે કોઈ, લાઈક કરશે. હાલો હાલો, ભેગા કરો, હાલો કામ કરો, હાલો ફટાફટ હાલો. કેમ કે કરવાનું તો મારે કામ હવે જોઈ લઉં છું. તો
આપણું લેવાય.
કન્ટેન્ટ યુટ્યુબમાં ગમે ચડાઈ દેવાનું એવું રીતે. તો હવે હા એ આ બધા આટો ફેરવેલા છે, આટો થઈ ગયો.
હા
હા,
હા,
અહીંયા ન ઉપડે હો આટલો બધો વજન. એ કેટલો છે તને ખબર છે વજન?
બે ટન
આમાં જિજ્ઞેશભાઈ ભરી દીધું હે, એનું વજન કમસે કમ સાઠ સિત્તેર કિલો, હે
ચારસો પાંચસો.
ચારસો પાંચસો નો હે, સિત્તેર કિલો વજન થયો છે. અને આમ ઉપાડવાનું તું ત્રણ જણાને. તો હવે હવે આપણે કામ કામ કરવી કે તો હલો હવે વજન
બો નાખો આપણે કી કરી
સંતા કડી જોતી તારે.
કાનમાં પહેરવાય.
ઉભો રહો.
હાલ હાડા ચાર પગ કેમ દરરોજની પછી તમારે તારી દાઢીનું કેમ લગભગ
ફોન પર આધાર છે તો ગોટાળો નહીં, જવું પડે.
અને ગોટાળે ચડે. તો હાલો યુટ્યુબમાં કહી દઉં ને હવે માણસ વયો જાય એમ.
સવારે હું કામે નહોતો આવતો.
તો હાલો હવે નેક્સ્ટ વિડીયોમાં મળવી. જય Shri Krishna. Okay, bye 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 કરજો.
Bye bye tata, bye bye tata, bye bye
હાલો હાલો બાય બાય કહી દે.
tata, bye bye.
આવજો, કેમ કે હવે જાવી છે પાણી પીવા બધા.
और एक ये वाला धाबली ले लो.
હાથ તો બતાય તારે, હાથ બતાય કેવું કામ કરવી એમ. આ એમ આવું કામ કરવી આ
લો, આમાં લગન નહીં થાય કોઈના, આપણા તો થઈ ગયેલા છે, બીજાના નહીં થાય.
નહીં છે છે.
આવું કામ કરશે.
તો હવે હાથની રેખાઓ પણ ભૂહાઈ જાય છે કામ કરવામાંથી, કેમ કે લોખંડ ગરમ છે ને એટલે.
જો કાઢી જા, જો
તો હાલો મળીએ.
થોડા ખોલો નહીં ચોલો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હાલો પકડો તો, હાલો તો ભાઈ.